નમસ્કાર મિત્રો, પીએમ કિસાન યોજના અંતર એકવીસમો હપ્તો દિવાળી પર જમા, રૂપિયા ચાર હજાર કયા ખેડૂતોને, ઓફિશિયલ જાહેરાત. તો પીએમ કિસાન યોજના અંતર્ગત જે છે ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે, તેના માટે ઓફિશિયલ જાહેરાત, સારા સમાચાર જે છે સામે આવી ચૂક્યા છે. તો શું છે સમગ્ર માહિતી, ઓફિશિયલ જે માહિતી જે છે આપવામાં આવી છે ગવર્મેન્ટ એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા, તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયો છેલ્લા સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ બાઢથી પ્રભાવિત ખેડૂતો માટે કરવામાં આવેલા ઘોષણા. તો હાલમાં જ જે છે હિમાચલ પ્રદેશ અને પંજાબની અંદર મિત્રો તમને ખ્યાલ હોય તો પૂરની પરિસ્થિતિ એટલે કે બાઢની પરિસ્થિતિ જે જોવા મળી હતી, તો તેના માટે જે છે કેન્દ્ર સરકારે એક ઓફિશિયલ જાહેરાત જે ખેડૂતો માટે કરી હતી. તો તેના પરથી આપણે જે છે પીએમ કિસાનનો હપ્તો ક્યારે આવશે તેના વિશે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, હાલમાં જે છે હિમાચલ પ્રદેશ અને પંજાબમાં જે છે પૂરની પરિસ્થિતિના કારણે કેન્દ્ર સરકારે જે છે જાહેરાત કરી હતી, જે મુજબ જે છે પંજાબ અને હિમાચલના લોકોને જે છે સહાય એટલે કે રાહત પેકેજ સાથે જે છે પીએમ કિસાનના હપ્તો પણ જે છે જલ્દી આપવામાં આવશે એવું જે છે જાણવા મળ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઓફિશિયલ એક્સ પોસ્ટની અંદર જે છે અહીંયા તમે જોઈ શકો છો, બાઢ પ્રભાવિત કિસાનો ઓર ગ્રામીણ ક્ષેત્રો કે લીએ. તો એમાં જે છે રાહત પેકેજની વાત કરી હતી પંજાબ અને હિમાચલ પ્રદેશ. અહીંયા તમે નામ જોઈ શકો છો પંજાબ અને જે છે હિમાચલ, બરોબર છે. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો એસડીઆરએફ ઓર અહીંયા તમે મેઇન જે આપણે જોઈ શકો છો પીએમ કિસાન, બરોબર, સન્માન નિધિ की दूसरी किस्त અગ્રિમ રૂપ સે જારી હોગી, બરોબર છે. તો આ એકવીસમો હપ્તો જે આવવાનો છે એ જલ્દીથી જે છે જારી થશે એવું જે છે તમને અહીંયા જોવા મળશે, બરોબર છે. તો આ પોસ્ટની અંદરથી આપણને એટલું મળ્યું. હવે બીજી જે છે આગળની વાત કે હા હપ્તો જે છે ક્યારે જમા થશે એ આપણે બીજી એક માહિતી ઓફિશિયલ જે માહિતી છે તેના પરથી જોઈએ. તો અહીંયા તમે જે છે આગળ જોઈ શકો છો પીએમ કિસાન એકવીસમો હપ્તો દિવાળી પર. તો અહીંયા કેન્દ્ર સરકારનો જે છે ઓફિશિયલ પોસ્ટ મુજબ જે છે કેન્દ્ર સરકારની એક ઓફિશિયલ પોસ્ટ મુજબ જે છે ટ્વિટર મુજબ ટ્વીટ મુજબ જે છે એકવીસમો હપ્તો જે છે મળશે તેવું કહી શકાય છે. તો અહીંયા તમે આ પોસ્ટ જોઈ શકો છો, બરોબર છે. તો દિવાળીના તહેવારમાં જ આ હપ્તો જે છે રિલીઝ કરવામાં આવશે, બરોબર છે, એવું આ પોસ્ટ પરથી જાણી શકાય. એનું મુખ્ય કારણ એ હોઈ શકે કે ખેડૂતોને જે છે રિકવરી મળી રહે, જે પૂરથી જે અસરગ્રસ્ત ખેડૂતો છે, જેમ કે આપણે પંજાબ અને હિમાચલની અંદર જોયું હતું કે પૂરથી અસરગ્રસ્ત ખેડૂતો છે, તો એ લોકોને જે છે રિકવરી મળી રહે, નવેસરથી જે છે ખેતી કરવામાં પ્રેરણા મળે તેવું જે છે તે કારણ હોઈ શકે. સાથે સાથે બાવીસમાં બાવીસ સપ્ટેમ્બરથી જે ખેડૂતો માટે જે છે ટ્રેક્ટરની ખરીદી પર જે છે જીએસટી બાર ટકાથી જે છે પાંચ ટકા થતા ભાવ પણ જે છે ટ્રેક્ટરની ખરીદી પર જે છે ટ્રેક્ટર કે ખેતીને લગતી કોઈ પણ સાધન સામગ્રી તમે લેવી હોય તો એમાં જે છે જીએસટીમાં ઘટાડો થઈ ગયો છે. તો એ પણ એક સારા સમાચાર ખેડૂતો માટે. તો અહીંયા હવે તમે જે છે ઓફિશિયલ જે પોસ્ટ છે એની મિત્રો આપણે વાત કરીએ તો કિસાનો કે લીએ દિવાળી કા તોહફા, બરોબર છે. યુપી કે બે પોઈન્ટ પચીસ કરોડ अन्नदाताओं के खाते में आएंगे બે હજાર, બરોબર. અક્ટૂબર में મિલેગી પીએમ કિસાન સન્માન નિધિ કી એકવીસવી કિસ્ત, બરોબર છે. તો આ પ્રકારની કંઈક પોસ્ટ કરવામાં આવી હતી. હવે આ પોસ્ટ સાચી છે કે ખોટી એ તો આપણે કહી ના શકીએ, પરંતુ ઓફિશિયલ ટ્વિટરની અંદર જે છે આ પોસ્ટ કરવામાં આવી હતી, બરોબર છે. તો એ મુજબ જે છે દિવાળીની અંદર તમને જે છે હપ્તો મળશે, પરંતુ હજુ પણ એક ઓફિશિયલ જે છે હવે ઓફિશિયલ ફાઇનલ જે ઓફિશિયલ માહિતી આવી છે તેના પરથી આપણે હપ્તાની જે છે ફાઇનલ તારીખ કઈ હશે એ જાણી શકીએ. તો વિડીયોની અંદર આપણે આગળ જોઈએ. ત્યારબાદ મિત્રો મેં જે આજે છે છે આ આની અગાઉની જે માહિતી કલેક્ટ કરી હતી એ એક આગળના દિવસ પહેલાં કરી હતી, પરંતુ પાછી એક અપડેટ જે છે મેં ચેક કરતા અહીંયા તમે જોઈ શકો છો એગ્રીકલ્ચર ઓફ ઇન્ડિયા. તો આની અંદર જે છે અહીંયા તમે જોઈ શકો છો બે જ કલાક પહેલાં, બરોબર છે. તો મેં જે માહિતી જે આગળની કલેક્ટ કરી હતી એ એક દિવસ પહેલાંની હતી, પરંતુ અત્યારે હાલમાં જે હું અત્યારે વિડીયો બનાવું છું ત્યારે જે આ માહિતી કલેક્ટ કરી છે તો અહીંયા તમે જોઈ શકો છો એક અપડેટ આવી ચૂકી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઓફિશિયલ જે પીએમ કિસાન સન્માન નિધિ એકવીસમી ક્વીસ, બરોબર છે, twenty one installment release over એકસો સાઠ crore transfer to eight lakh farmer of Himachal Pradesh, બરોબર છે. Government of India continues its unwavering support to the farmer. તો હિમાચલ પ્રદેશના લોકોની સાથે સાથે સમગ્ર ગુજરાત, સમગ્ર જે છે ગુજરાત નહીં પરંતુ સમગ્ર જે છે કેન્દ્રની અંદર એટલે કે જે છે ભારતની અંદર જે છે આ હપ્તો એકવીસમો જે છે રિલીઝ કરી શકે છે ગવર્મેન્ટ. તો અહીંયા તમે જોઈ શકો છો ઓફિશિયલ જે એક પોસ્ટ જે છે મૂકવામાં આવી છે, Release of twenty one installment of P M Kisan Samman Nidhi, Government of India stand firmly with the farmer in the every situation, બરોબર છે. અને અહીંયા તમે તારીખ જોઈ શકો છો છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. તો બરોબર છે, આ ફાઇનલ તારીખ આ હોઈ શકે પીએમ કિસાન સન્માન નિધિની, બરોબર છે. કૃષિ ભવન ન્યૂ દિલ્હી, બરોબર છે. અને આપણા જે શિવરાજસિંહ ચૌહાણ અહીંયા તમે ફોટોની અંદર જોઈ શકો છો જે કૃષિ મંત્રી છે તે, બરોબર છે. તો ઓફિશિયલ જે છે માહિતી આ જે છે મળી છે, તો છવ્વીસ સપ્ટેમ્બરે જે છે હપ્તો રિલીઝ થઈ શકે છે પીએમ કિસાન સન્માન નિધિ. ત્યારબાદ મિત્રો અહીંયા તમે આગળ પણ જે છે બીજી એક પોસ્ટની અંદર અહીંયા તમે જોઈ શકો છો ensuring timely support to the strength of our Annadata. તો પીએમ કિસાન સન્માન નિધિ અને એકવીસમી ઇન્સ્ટોલમેન્ટ એટલે કે એકવીસમો હપ્તો, બરોબર છે. તો રિલીઝ અહીંયા તમે જોઈ શકો છો ઉત્તરાખંડની અંદર પણ અહીંયા તમે જોઈ શકો છો બીજું એક રાજ્ય આવ્યું ઉત્તરાખંડની અંદર. તો ધીમે ધીમે બધા રાજ્યોનું આવે છે, તો આખા સમગ્ર ભારતની અંદર જ છે આ એકવીસમો હપ્તો જે છે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે રિલીઝ થઈ શકે છે. તો આ એક ઓફિશિયલ માહિતી જે છે મળી છે એકવીસમા હપ્તાને રિલેટેડ. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે પીએમ કિસાન યોજના વિશે આપવામાં આવેલા માહિતી તમને પસંદ આવી છે. આમાં તમારા કંઈ પણ સવાલ હોય, કંઈ પણ ક્વેરી હોય તો તમે જરૂરથી કમેન્ટની અંદર જણાવી દેજો, તો હું તેનો જે છે જવાબ આપી દઈશ. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી, અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર ખાસ કરીને ખેડૂત મિત્રોને જે છે આ માહિતી, આ વિડીયો જે છે શેર જરૂરથી કરી દેજો. આભાર.